તો મિત્રો, જો આપણા મસ્ત મજાની દહીં તીખારી થઈ જઈ છે રેડી અને આપણે જવાનું છે બહાર, તો જમવાનું લઈને જઈએ છે આજે. ઠેકાણું પર નહીં એટલે.
કેટલા લેવા હતા?
ચશ્મા ફક્ત પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા. Sale, sale, sale. Fancy ચશ્મા ફક્ત પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા. સેલ પચાસ રૂપિયા, પચાસ રૂપિયા. Sale, sale, sale. Fancy ચશ્મા ફક્ત પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા. Sale, sale, sale. Fancy ચશ્મા ફક્ત પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા. Sale, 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 sale. Fancy ચશ્મા ફક્ત પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા. Sale, sale. Fancy ચશ્મા ફક્ત પચાસ રૂપિયા. સેલ, સેલ, સેલ.
છોકરાઓના વીસ રૂપિયા રૂમાલ ના.
ફેન્સી ચશ્મા ફક્ત પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા. સેલ પચાસ રૂપિયા, પચાસ રૂપિયા. સેલ, સેલ, સેલ. પચાસ રૂપિયા, પચાસ રૂપિયા. Sale, sale, sale.
હા, બરાબર.
ચશ્મા ફક્ત પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા. સેલ.
હું કશું જ ના બોધવાનું હશે.
ફેન્સી.
મસ્ત જો એ ફુગ્ગા જો નાખશો ફુગ્ગા. હા, એ છે મસ્ત દેખાય છે. અરે ભૂંગળા છે આયા મોટા મોટી ફિરકી હજુ. જો મિત્રો, ઠાક કેટલી બધી ટ્રાફિક થઈ અહીંયા, બહુ જ ટ્રાફિક ઉતરાયણની અંદર અહીંયા. જો જો ચશ્મા પણ મસ્ત મસ્ત મળે, નકરા ફુગ્ગા છે અહીંયા. તો આખું ગોઝારિયાનું બજાર જોરદાર ભરાણું. જો ઉત્તરાયણની તૈયારીઓ, પતંગના ફિરકીનો તો ટોટો જ નહીં, આખી બજાર ભરેલી હોય એની જ ખાલી.
ये देखो गाइस,
શાક
देखो गाइस, ये क्या કહે, હું લઈ લીધું?
બોર હે બોર.
એ તો કાચું હતું, કાચું લઈને શું કરવાનું?
કાચા નહીં
देखो गाइस, केवी ले लिए हमने।
આ તો પાંચસો બોલે લે.
गाइस देखो, सफरजन ले रहे हैं हमने, केवी भी ले लिया है। मेरे को फ्रूट खाना है।
એક ના પાંચસો.
देखो गाइस, सिंगोड़े भी ले लिए हमने और केवी भी ले लिया। नक्शु खा रहा है बोर और हम भी खा रहे हैं। देखो, पिनल को लेने के लिए जाना है अभी घर पे। गांव में आई थी उदलपुर, इसलिए उसको लेने जाना है पिनल को, अभी जाना है। और वीडियो के अंदर बने रहना। શું કરો?
હા, સોલિયાનું કેવી ચીકુન જેવું જ ઝાડ આવતું છે ને.
હા, ઝાડ ઉપર જ ઉગતું હોય ને, મને શું ખબર.
કલર કલર તો ચીકુનો
ગાઈસ, કમેન્ટમાં લખજો, આ ઝાડ ઉપર ઉગો કે જમીનમાં ઉગો?
ના, જમીનમાં જ ના ઉગે, એમ આટલું ચોખ્ખું ના હોય. ખાઈ
देखो गाइस, हमने कढ़ी बनाई थी दही की वो और पाव। चलो खा लेते। નકશુ, ભૂખ નહીં લાગી તને? આવું કરી તંતર મંતર
જગ્યાનું હાલે. હમ
કેવું બન્યું? ઉતાવળમાં ઉતાવળમાં બનાવી સવારમાં. ચલો હમ ખા લેતે. इसको
હે
ખાટી લાગે ને થોડી, તો મારા પ્રોબ્લેમ થયો ભાઈ.
એ એટલું બધું ના પલાળે, ખાય લુગડા ના બગાડો.
પાણી કેવું છોડ્યું જો કેનલમાં, મસ્ત નજારો લાગે ને.
તો જો મિત્રો, અહીંયા આગળ સરસ મજાનો ધોધ પડતો હતો પાણીનો અને સરસ મજાનું હનુમાનજી દાદાનું મંદિર હોય અહીંયા જોડે ને જોડે. જો કેનલમાં પાણી જાય, ફૂલ હાઉસ જોરદાર હોય એનું લોકેશન, મસ્ત મજા આવે એવું. આ બાજુ રોડ જઈ રહ્યો છે એવું. જો મિત્રો, કોમલ કરશે કેવું મસ્ત દેખાય. અલે આ મોબાઈલ આખો હલી ગયો. આ પેલું મ્યુઝિક ચાલુ કરીને અત્યારે નાખો. જો મિત્રો, ચલો આપણે જઈએ હવે.
મારા ખેતરમાં આવી ગયા જો ઈંડા. એટલે પાણી આવ્યું એટલે જો. હા દાદા બોલે ગામ ને વારી આવી અમે જઈ. અરે આયરો.
બાપા રે, હું કઈ મને તો
હા, દિલ વાલેનું શૂટિંગ આમાં થયું હતું. દિલ વાલેનું શૂટિંગ કર્યું હોય ઘણા હતા. જો આ દિલ વાલેનું શૂટિંગ અહીંયા કરી દઉં. અહીંયા શાહરુખ ખાન ઊભો હતો ને કે
મસ્ત હે.
જો.
હા,
હમ તું તંબુરો નહીં લાય? સલમાન ખાન તંબુરો લઈને આવી ગયો શાહરુખ ખાન.
એક આ બસ બસ. हाँ, पागल हो गए खेतर में आके।
ચલો અમારા ઘઉં જોવા આવી ગઈ. રેતી હે, ચલી રેતી હે.
મોજા બગડશે.
અરે લીંબુડીઓ ખેતર છે. આ રસ્તો કોમલપુર જાય. આ ખેતર.
હા, હું કુંડી જો
જોઈ લે.
લાકડો કાપીને મેલ્યા. આ લીંબુડી. હા ભાઈ, લીંબુ નહીં આયા હો. આ ગટર કેવા આયા છે એરંડા. આ મારા ઘઉં, અમારા ઘઉં જેવડા જેવડા. આ અમારા ઘઉં પેલી સાઈડના રહે હો. આ લીંબુડી અમારી. આ ઘઉં. હા હોવા એ થાય ને હવે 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 આ ઘઉં જો, આ ઘઉં અમારા. આ લીંબુડીઓ જો, આ લીંબુ, ખીજડો.
જો ગાઈસ, લઈ લીધું અમને. હા હા, શું કહેવાય, લાકડા લઈ લીધા છે. હા, ખાલી જોવા જતા કહું ને બધું જેવું થયું એવું જોવા જતા અમે. દોડ દોડ જ કરો મને, હું તો રસ્તોય ભૂલી જાય. હા, देखो गाइस, जा रहे हैं खेत में और खेत देखो। हम्म, रायड़ा पीला पीला देखो। मैं કેમ છો મારી youtube ફેમિલી? બધા મજામાં ને? મજામાં જ હોય. અમારી youtube ફેમિલી મજામાં હોય તો જ વીડિયો જોતી હોય, સાચી વાત ના? ના દેખો, એ ઝાડકા થોબડા લેકે ઊભા, શું કહેવાય, થરિયા, हमको थोबड़ा लेके उभा। ये देखो गाइस, कैसा लग रहा है। देखो गाइस, खेरवा की बाजार आ गई है। खेरवा गांव आई जो મહેસાણા જોડે આવી ખેરવા ગામ। देखो पकौड़े की लारी है, देखो શાકભાજી की લારિયા। અહીંયા તાર બજાર ભરાય હોજના ટાઈમે જો સરસ દોરી ને પતંગ આવી ગયા ખેરવામાં. લો મારે ટપ લેવાનું
કલરમાં હોય લે, મજબૂત હે.
મજબૂત નહીં. આવી ગયા હતા તારી.
હા.
ઓ વાહ, અંકુની ડબ્બી હે પણ
હમ.
મસ્ત ડબ્બી. એને મું પાડી ગયા. આયરી વાઈફર.
બસ આપા.